ના, મારો તો ઊભો હોવાનો છે. બિચારો મારા ઉપર ચડવું. એ ઉલો તરસો નહીં, ફૂલો ભૂલશો નથી, ફૂલો બળિયાની દાલ ઉપર કટ કેરી ખાસ. ઉઠાવું છું, ગઈએ નહીં ગયા તમે તો ચડતા ચડતા.
અલ્યા મોનજો, એ મોનજો, જો બોલે લ્યા. એ જોઈ જો લ્યા, જઈ લ્યા.
આ રહ્યો લે.
અલ્યા એ
ઓલા બચ્ચા રમાડો એરો જો, ઓલા બચ્ચા લે.
હ ઓલાના બચ્ચા પહે રમાડજો, તમારો પગ લપસ્યો અને મોનસું ભોય પડ્યા ને તો તમારા બચ્ચા રમાડી કોઈ એવા નહીં રો.
હા હા, તો મને વહેલું ના કહેવરાય તારે?
અરે વહેલું જ છે, આવો ને તાળવી.
એ તો હું આવું, પણ બચ્ચામાં મોટો મોટો છે, બોલો.
હા, ઈ તો બચ્ચે મોટા થઈ જાય, પણ તમે પડી જાવ ને તો તમારા બચ્ચે મોટા કોણ કરશે?
મોટો મોટો એ બચ્ચે. હા, તો વહેલું તારે મને ના કહેવું પડે?
આવો ને તાળવી. અરે કીધેલું છે, તમે આવો ને. તમને વળી શું શિખર ઊંધી ઉકલે છે જે ખરાબ બપોરી.
તમે ઉપર ના ચડો, તમે ઉપર ના ચડો, વહેલું વહેલું કીધું હોત.
હા, તારે પછી
શું બોલો?
હવે જુઓ, કોમથી આવ્યો, કોમથી આવ્યો છું.
હા, બેહો બેહો બેહો. હા બોલો, શું કામ પડ્યું મારું વળી તમારે?
તમારું કોમ ચમ ના પડે? તમે મારા પાડોશી છો.
પણ ઘણા કામ પડ્યું, શું પડ્યું એમ?
તમે ઉધરો ખો છો, મને ઉધરો વળગાડશો તમે. આ બાજુ આવો ને.
ચા પી પી ઓથરો થઈ ગઈ
એમ મને આ બાજુ બેહવા દો.
બે ઓમ બે
આમ છે ને, ખરેખર મસ્તી નહીં કરતો. તમે ખોશી ખો ને તો શરદી થઈ હોય, મને વાયરસ અડી જાય એમ. આ તો ચોખાઈની વાત નહીં કરતો, સમજ્યા જેવી વાત છે.
ઓથરો ઓથરો ને હા બે ચડવા મળ્યો મારું.
એવું છે એમ?
હા, જો હાલ ઉપર ચડે, હા શું થઈ ગયો.
હા, પણ શું લેવા, પણ શું લેવા લ્યા?
એટલે ઓલા બચ્ચે,
પણ ઓલાના બચ્ચે તો છોકરા રમાડે લ્યા.
એટલે નવરો બેઠા હતો, બચ્ચે ઉપર રમાડ બેઠો બેઠો નવરો બેઠો, શું કરવું અમે?
આ નવરા બેઠા જાતા રહે કોક દાડો, હાવ નવરા ધૂપ થઈ જાહો.
એ તો અહીં રહી દાડે તું ઉભા નહીં રહે કોઈ.
એમ નહીં કહેતો, પણ આઈ રહી વાત હાસી છે.
હા
એ તો પછી કાચની પેટીએમ થી જાતા રહે.
તો ભાઈ
પણ આ શું છે એ બધી વાત મેલ ને.
હા શું કામ?
જો એક કોમ છે, હવે પૈસાનો હવાલો છે મારે.
એટલે પણ પૈસા મારા પર
એક એવી કાઠી જગ્યા મારા પૈસા ફસોણા છે એટલે વસૂટતા નથી.
એ તો માગો એમાં હું શું કરું?
એટલે આપણી પાર્ટી પાસે જવાનું છે અને એ પાર્ટી હાલ હું તને જે શીખવાડું છું ને એવું તો આપણે કહેવાનું છે.
હા પણ આવું જ ખરી, પણ 50% તો આમ તો લઉં છું, પણ 3% પેલી 30% હું પેલી લઈ
હા, શું હવાલી?
વાલી. આમ તો બીજાના 50% લઉં, પણ તમે પડોશી ઘરના છો એટલે 20% છોડી મળ્યા.
અલ્યા 30% એટલે તું વિચાર કર કેટલું થાય, રકમ કેટલી થાય?
એટલે તમારું હવે કેટલી બાકી?
20,000 પાસે હું માગું છું બરોબર, તો એમાંથી 100,000 તો તું લીરા મારે 650,000 રૂપિયા તો.
100 આજે 500 ઉપર નહીં લ્યો.
અલ્યા ભાઈ ચા પોણના તને 2 રૂપિયા હું આલું હાસી આપવાના, 200 રૂપિયા આલ્યું.
પણ યાર એમ નહીં,
નવરો બેઠો છે, આબુ છે.
200 જોઈ છે મને, 150 આવું પાછો આવું 150.
હા ભાઈ ચાલશે.
હા એમ જો, હા બસ થોડા પટે છે એમ પટાઈ નાખવાનું.
પેલું કે
જુઓ તારે એમ કહેવા છે,
નુકસાન આવે પણ મને ઘણું.
તારા વળી ચો મોટો બિઝનેસ હેડે છે, મને નુકસાન આવશે રૂ લે લાખો કરોડોનું.
હાલ ભા કરેલા હોય ને મોથે બેસી ડાયરેક્ટ કોમ આવે, બીજું કોઈ નહીં. અમે ત્યાંમાં ચીંગું જ કરે કે ના કરે કોઈ.
એટલે અમારા પાસે ભેળા કરવાના તારે.
હા તમારા પાસે તો ભાઈ મોથે પડે પછી કોમ આવે.
મોનસુકા માથું મત પકવાય.
આ રોડ પટી ગયું કે કોના ભાઈ જાવ મને કહેજે પડે.
કના પાસે જવાનું છે આપણે ખબર છે? કબીર
ઓ ઓછોડી
100%.
ઓ ટકા.
એટલે ખાલી તાર તું એમ કહેતી કે ભીખે મારા પાસેથી પૈસા લઈ અને તમને આલ્યા છે. મેં એને એમ કહ્યું નહીં જઈને, એને એમ કઈને આલ્યા જ છે.
હા
મેં એમ નહીં કીધું કે મારા ઘરના આલ્યા છે, કેમ કે એને થોડું પેલું લાસારી થોડી રે એમ કે બીજા ભાઈ આપણે લઈને આલ્યા મને એમ.
હવે સમજી ગયો. હા હાલે
એટલે તારે એમ કહેવાનું કે હવે મારે હવે જરૂર છે અને તમે ભીખાને પૈસા આલો ભાઈ, એટલે ભીખા ભાઈ મૂલ્યું રે, બરોબર?
હા હા કે પણ એમાં તો પછી મને આવવા પડશે.
કેહો ફરતો અહીં તો હું તો 2 રૂપિયા કીધા ને આપણે.
ના ના આપણે મારા બોને એવું કરીને કટાવ લેવા એટલે એના અલગ થાય પાછો
હા હા પણ બહી એના આલો છું કે તારું નામ લ્યું એના 2 રૂપિયા તને નહીં હાલતો?
બૈરાય અને બહી પેલા
હા શેના બીજા?
આર્યા બાના
હેડ બાપજી તું આવતો તો બહીના બીજા 400 આલ્યો. હેડ હેડ.
અને હું રૂપિયા હું પાવડો એમ કરીને 500 રૂપિયા મને
અરે 500 આલશે મારા, તમને 500 આલશે. તમે તો ધંધા ચાલુ કર્યા લૂંટવાના.
હા રોડ.
તારે પછી 500 રૂપિયા હોતા હશે વાત કરો છો.
હા ના કરે, હા ના કરે 500ની રોકડી આપણી
તારે તો આવો તારું કર તું જાતો નહીં તો ભેળા કરી તો મેચી તો આ ને હથપ નહીં થયા
જબરા હે.
તારે પછી મોંજુ. હા આમ પાછો વગે મારો આમ શું પક્ષ લેતી મારો હો.
અરે આમ તમે
ઓહો હો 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 જો કે 11 વાગ્યા છે.
કેવા જાય પણ જોર કરી
આ કોકના પૈસા જલસા કરે તો પછી 11 વાગે ઉઠે કે.
જલસા કરે તો ભાઈ
એ ચોમડા તને તો જેટલું શું ખાલ્યું છે ભગવાને. વાહ ભાઈ વાહ,
એ વાત પર ગોણું ગોકું પડે ઉઠે તો
જેટલું પેકિંગ મારે છે ઓને લ્યા.
હવે એક ગોણું ગો ભરું.
અરે ઊંઘવા જો કે લે દાદુ હોય તી આવું છું હું ચા મેલો એટલે ઘેર.
એ જાગ રે ગભીર જાગ,
ભાઈ ભાઈ
જાગ રે ગભીર જાગ, જાગ રે તને ભીખો જગાડે, જાગ રે ગભીર જાગ.
જાગરે ભાઈ જાગ
એ જાગ નહીં તો મારા 20,000 નું લાજી જાહે બૂસ.
તમે લે અત્યારે અત્યારમાં તમે તુચી પડ્યા છો એમ કહું છું.
જાગ રે તને ભીખો જગાડે, જાગ રે ગભીર જાગ.
જા
બેન
જાગો જાગો. કેટલા વાગ્યા ફોનમાં જુઓ તમે પેલું.
અમાર ચો હા
એ અલ્યા એ હવે હદ થાય છે. આ દિવાળી આવે છે, પેલા બાપજી પેલા 20,000 આલો. અરે મારું માથું ખાય છે આ ઓના છે પૈસા.
ઊંઘવા જો કે લે ઊંઘવા જો કે તમે અત્યારે અત્યારમાં
આમ કોકનું લાવો એવું કોકનું લાવો ને હાલતે શીખો.
ઊંઘ બગાડી છે મારે. અત્યારે અત્યારમાં ઉઠતો
પેલા ફોનમાં જો કેટલા વાગ્યા ફોનમાં જો
આ અતાર અતાર નથી, આ બફોર થઈ ગયા.
કેટલા વાગ્યા છે બતાવજો.
બફોર છે બફોર. આ શું છે?
ફોન ઉતાવજી.
એ તો કોક દાડો ઊંઘાઈ જાય છે.
એવું છે?
હા.
કોણ ઊંઘાઈ જાય છે?
હું.
હા, મેં કીધું આ તારું ભૂત ઊંઘાઈ જાય છે. એટલે હવે હું એમ કહેતો હતો, ઓરે હું વાત કરું.
એટલે કોમ હતું?
હા, તમે કરી.
તો કોમ હતું આમ?
એટલે હું શું કોમ તો તારું તો ચમ ના હોય, આપણે પેલા પૈસા કીધું 20,000 નું શું કર્યું એમ?
20,000 તો હાલ તો કોઈ બને એમ નહીં.
અલ્યા પણ બને એમ નહીં, પણ આ મારે આ લો એ લીધે ઉભો છે.
તો એને જ મારે શું લેવા દેવા છે? તો હાલ છે અમારા હશી એટલે.
એને ને તારે કોઈ લેવા જવા ને, પણ એને ને મારે લેવા જવા છે કે
આ રેગને પાકે એટલે હાલ આપણે
રેગણ ચાર પાક્ષી.
પાકે હજારે વાવી છે જુઓ ચેડી પૂળા વેચીને બધું ભેગું કરીને હાલે.
એ રેગના તો દિવાળી પૈ પાકશી અને હું દિવાળી ઉધી નહીં ટકું પાછું, મારે તો હાલ જેવું છે.
અલ્યા જો છે ને કોક
તો
એ તો માર પાસે તો હાલ વેચ થાય એમ નહીં.
કરો
આ બાળા હું ઊંઝો છું હોય ખેતરમાં વર રાશી ના
તારા આ ઊંઝો છે એટલે તે વેચ થતો નહીં.
તો શું કરવાનું?
કોક જાગો અને મથો તો વેચ થાય, કોકના લાય તો હાલો.
હા,
પણ મશા છે ને આ બાળા જાત જેવી પરિસ્થિતિ તાકો ખાય.
કોકનું લાવતા આવડે તો હાલતા તમને નહીં આવડતું.
પણ તારે વહી શું થાય છે? ચાર દાડે છે પેલું કરજે કે લાખી પોનસી કુક પડ્યા હતો.
દિવાળી આવે છે. હા, 500 રૂપિયા ભલે તો અમી હોય તો કખાને એટલે 500 રૂપિયા પડ્યા થાય,
તું બેસી ને કે 500 ની લાગે એમ છે, વળી બેસતો વાય.
પણ જેની લાગે 500 હોય છે, 500 રૂપિયા તો કમાવા નીકળે.
એટલે કબીર, એટલે હવે આલ્યા હોત નહીં તો શું હતું ખબર છે?
હા હા, આવારા હમણાં આવારા આવારા હમણાં આવારા
મારે તકલીફ છે. આવજો રે લેવો
ના, અમે તો બેઠા.
બે હતા.
મોસમમાં જ બેસી ભોય બેસી ને કે મારે તો વીની સોટી છે, તાર તો વળી સોટાડ છે દાબીને. હું શું કહું છું,
પાછા તૈડાવાય મળ્યું છે કે આ જુઓ,
હા એ તો
એ તો આવો નવો વ્યવહાર રાખે ને તો એ ટાઈટ જાય કોક દાડો.
એ તૈડાઈ જાય.
કબીર આલોક રાય એમ કહું,
હા હાલા હાલા થોડું રોકાણ કરવા છે, થોડું
શેના માટે રોકાણ કરવું તારે?
મારે થોડું ઘર કરવું છે. આ કીધું તમને તો આ જાય પાકે એટલે કીધું બધા હાથથી ભેગા આવી ગયું, માથાકૂટ મટી જાય.
પણ
વીહે વી તમારે ટુસક ટુસક 1500 1500 આલો એટલે અમને તમારે વપરાઈ જોઈએ એમ.
હાલ 10,000 જેવા પડી.
1500 1000 ભોરે 1500 1500 હાલવાનું ચાલુ કર્યું હોત
હાલો,
હા એ વાત સાચી, પણ કીધું એને વપરાઈ જાય પછી આગળ પાછું
તો આટલી હાલાઈ રહ્યા હોત. આમાં તો ટુસુક ટુસુક શું, હું તો કહું તું 20 20 રૂપિયા આલીને તોય ચાલશે. હવે તો મારા વિશ્વાસ તાર ઉપર છે જ નહીં ગતું.
20 આલો તો 20 રૂપિયા તો હું આવી ગયો હડો.
હવે 20 હાલ ચાલશે મારે.
એ હા
એ લોરા એ ન છોડો
20,000 તો પછી 20 20 તો મારે જેવું થાય તને ખબર ને કેટલો આગળ 20 રૂપિયા તારે પછી
તો ભાઈ. અને તું ત્યાં તો ગુજુ લખાવ્યું પાછું.
તારે આ તો રાખે ભાઈ, તો કીધું રાખે.
કોઈ અભાય રાખે, કોઈ અભાય રાખે,
વાહ ભાઈ વાહ, સી કે વપરાય જઈએ
એ મને લાગે વપરાઈ ગયેલા લાગે.
તારે પછી. વાહ વાહ ભાઈ વાહ.
પડીકું ખાઈ ગયા છે. ડો આમ તો લેટવો છે કે પડીકનો.
સે તો ખરી કાઢવા જો લો તારે ગળી ગઈ છે નોટે.
લો
હવે 19,980 રૂપિયા રહ્યા.
હા 19,900 19,980 રૂપિયા.
કેટલા રહ્યા? 19,980 રૂપિયા.
ચાર હાલ છો હવે
એ દિવાળી પછી આ બધું જાન ને પાકે એટલે
તો ભીખા આપણું શું થાય ભાઈ?
હવે જુઓ, મેં આ ધણી એમ કઈ લાયો છે કે હેડ મારા 20,000 તું વસોડાવજે, બરોબર?
હા હા બરોબર.
પણ એ વસોડામાં કોઈ એમ કોઈ આવડ્યું નહીં, બરોબર?
નહીં
આયો પણ કોઈ કોમનો નહીં.
ચમ એટલે શું કર્યું તમે?
મેં તો બરોબર કર્યું તું.
એમ
હવે તને લાયો તો મેં આ 20 રૂપિયા ભલે નતો લાયો મેં તને.
હા, તો પેલા 500 રૂપિયા હવે મારા લાવો.
અરે પણ આ હોમાંથી 500 રૂપિયા જેમ ચમ થોય કે?
એ તો હવે હું શું કરું? હું તો કીધું ને, હું તો આવ્યો, મારે તો 500 રૂપિયા મતલબ.
હા તો તમે આવ્યા તો વખોડાવો, મારે તો 20,000 રૂપિયા ઘટાવરાવો તો હું તો હાલ હેડો તમને હાલવા તૈયાર છું ભાઈ.
એ તો ના રે, હું શું કરું?
તમારા
20 રૂપિયા અલાયત કરી કે તો આટલા દાડા આવતા હતા તમે તો 10 રૂપિયા જ લઈ જવા હતા.
હા
10 રૂપિયા હાલતો તો મોણો. હા, તો મારે 20 રૂપિયા નહીં, 500 રૂપિયા હાલવા પડશે.
તમારું ભરાતું હોય તો 480 પછી આલ્યું. તમે મારા પાસે 480 માગો,
ફોન વેચવો હશે?
તમે મારા પાસે 480 માગો અને હું તમારા પાસે 19,980 માગું.
આટલા દાડા તમે આયા, આટલા ધક્કા ખાધા.
તમે મારા પાસે 480 માગો, હું તમારા પાસે 19,980 માગું, બરોબર?
વાંધો નહીં.
હા શું ખોટું?
હાસુ હાસુ.
હા શું?
હા, શું તો
તમે મારા પાસે 480
જુઓ પાછું એક હું શું કહું છું,
ચાલ હાલશો કોડો મને?
તું જરા લે લે,
જાહેરમાં તો પાછું ઠકોણું પડે, નાયા પડે હો.
મને જારમાં ઠાકોણું પડે કે ના પડે? હવે આગળ હા
અને રેગણા પાકશી તો રેગણા તો પણ સેટિંગ આવશે જ નહીં. કેમ કે
રેકડમ સેટિંગ નહીં આવે તારા 480 નહીં.
પણ હું તો તમને ઓળખું.
હા પણ હું હોન ઓળખું કે? બોલો હવે હિસાબ કો મારા પાસે આ લંગર ચેડી લોબુ થાય બીજું.
બરાબર જાહેરમાં ઠકોણું પડશે તો હાલશે હેડો.
ઠકોણું પાકા પાયે કોપરું તારીખ કોપરી અથવા કોઈ મહિનો મન કોપરો એવો.
હાલ કયો મહિનો છે?
હાલ તો લગભગ
13મો
તમને તો કોઈ આવડે ના તો સોના મને બે હીરો સારું.
13મો મહિનો આવે લ્યા.
ના બોલે આમ 9 ગુણ છે,
તો 14મો
ના બોલે આમ 9 ગુણ છે. સોના મના બેહો મોનસિંગો. હવે જુઓ હાલ ભાદરવો ચાલુ છે, બરોબર?
હા બરોબર.
એટલે ચિયા મહિનામાં આવશો? આહો મહિના, કાચક મહિના, માગસરમાં કે પોહમાં કે મહા
ચોમા. હા,
ઉનાળો બે હતા કયો આવે? વૈશાખ.
વૈશાખ મહિનામાં તમને 480 રૂપિયા મળશે.
અમે એવો વાયદો નતો કર્યો તમને.
વૈશાખ મહિનામાં રાખો.
પણ તમે અમને વાયદો નતો કર્યો, પણ આ અમારા ગભીરી વાયદો અમને કર્યો કે હવે
વૈશાખ મહિનામાં સેટિંગ થઈ જાય આપણે પાકું પાકું પાકું.
પાકું વૈશાખ મહિનામાં પાકું સેટિંગ થઈ જાય 480
કેમ કે વૈશાખમાં તો આપણે વેચ થઈ જાય.
એવું છે.
તો આપણે પૂરા થાય પાછા વૈશાખમાં 500 પૂરા લઈ હું.
આપણે વૈશાખમાં પૂરા મળી જાય તમને. થઈ ગયો હવાલો સેટિંગ થઈ ગયું, રેડી?
હા, હું પૂરા લઈ થઈ ગયો, મારું કમ્પ્લીટ. તમે તમારું જોવાનું
તમે તો કમ્પ્લીટ કરવા આવ્યા જ છો ઘેરથી હોય તાર પછી તમારું
તો ભાઈ
પણ તમે ઉઠતો જેમ આયા છો?
વિચાર્યું તમે ઉઠતા ને ત્યાં અમે તો તમારા ઉઠતા આવ્યા હતા, અમે તો વહેલા ઉઠ્યા.
અમે 4 વાગે ઉઠે, તમે 11 11 વાગે
અમે તો હવે
તારે અમને ઉઠે તો જમાનો થઈ ગયો.
ઉઠો.
આમાં ઉઠ્યા છે તો
ઘેર રહ્યા હતા ઘેર,
ક્યારે તો જઈને આવ્યા તમારે તો ભાઈ.
ઘેર જઈને આવ્યા તાર તો આયા હતા. તમે તો ઘેર તમને શીખર ઘર કાઢી મેલે.
પણ હું તો ઘેર રહેતો જ નથી પાછો ખેતરમાં.
એટલે તમે ઘર કાઢી મેલો, ઘર તમને કાઢી મેલે છે.
મને તો કોઈ કાઢતું નથી, તમે કાઢો છો એમ.
આ તો તમારા બદલે કરીને સીટા ઉડે છે.
નહીં.
પૂછો છે કોઈ સમજ્યા?
ઘેરથી તમે કાઢો છો એમ.
પણ આલો રા ટેમે ટેમે તો હું તો ભાઈ કોઈ તને એમ કહેતો ને તું ઘેરથી જતો રે.
કીધું જ ખરા, પૈસા મળશે.
શું કા લેણું કરો છો પણ?
લેવાડો ઘરે હવડા લઈ જઉં.
શું કરવા?
ચા પાણી કરવા.
ખોટા છોકરા 50 રૂપિયા આલવા પડે, મારા પાસે નહીં
મેં હજી
નહીં પીવા.
પૈસા તારે પાસે.
ચા બીજો પીધો નથી.
નથી પીવો ચા ભાઈ અમારે. તારે પાસે પેલા વી તો મારે ઉભા ઉભા છે, ખોટા છોકરા મારે પાછા આલવાના.
ના ભાઈ, હું ચા પીધા વગર
વાપર્યો તમારે ચા પીવા જો, મારે તો ચા પીવા નહીં આપું. હું ચા નહીં પીતો.
વગર હું નહીં જવા દઉં તમને.
તારા પાસે વી પડ્યા છે કે?
એ તમારે ગવાવ છોકરાને પડી ગયા.
હા હા, તારે
અમારા છોકરા છે.
ચા પીધા વગર તમને નહીં જવા દઉં.
ચા નહીં પીવો ભાઈ.
લે હડો કે એ તો હું આવું હડો.
પબલ્યો આ પાછાની સોટાડે રહ્યો.
રહેવા દો.
મારે થોડુંક યાદ આવ્યું, મારે ક્ષેત્રમાં કોમ છે, પૂરા હામા કરવા થોડા.
એવું છે એટલે ભાઈને લઈ જઉં તો ચા પીધા વગર નહીં
ના
હા, એ ચા પાવો તમે.
જવું.
મારે વાપર્યો.
તું જા, તું જા, તું જા.
લે ચા પાવું લ્યા.
તો સોટથી વીની સોટથી હમણે. જા જા, લઈ જા, લઈ જા તું.